નમસ્કાર, BB ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ફરી એકવાર ગુજરાતમાં smart meter નાખવાનું શરૂ થયું છે, પરંતુ ગઈ વખતની જેમ લોકોના મનમાં શંકા અને ડર છે કે સ્માર્ટ મીટરથી વધારે બિલ આવશે તો, જેના કારણે આજે આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટર સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે. હાલ નવા કનેક્શન લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલાર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાત smart meter મૂકવામાં આવી રહ્યું છે, જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા ઘણા લોકો smart meter લાગી જવાના ડરથી લાભ નથી લઈ શકતા. smart meter મુદ્દે લોકોના મનમાં ઘણી બધી શંકાઓ અને ડર છે. ખાસ કરીને સ્માર્ટ મીટરમાં વારંવાર બિલ વધારે આવી રહ્યાની ફરિયાદો સામે આવી રહી છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે ભવિષ્યમાં ઉર્જા વિભાગ દિવસ કરતા રાત્રિના વીજ વપરાશના ભાવ વધારી શકે છે, જે સ્માર્ટ મીટરના કારણે જ શક્ય બને છે. સ્માર્ટ મીટરથી લાખો રૂપિયાના બિલ આવ્યા હોય એવા સવાલો અને રાવ પણ ઉઠી છે. અનેક ફરિયાદો હાલ કોર્ટમાં પેન્ડિંગ પણ છે. આરોપ કરવામાં આવી રહ્યો છે કે વીજ કંપનીના અધિકારીઓ પાસે પૂરતું નોલેજ નથી, જે ખાનગી કંપનીઓ કામ કરી રહી છે એ ફરિયાદ સાંભળતી નથી. હાલ ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે, એટલે પ્રીપેડ meter એટલે કે એડવાન્સ રિચાર્જ સિસ્ટમ અમુક સમય પૂરતી જ બંધ કરવામાં આવી છે. જેવા મીટરો લાગી જશે એવું જ પોસ્ટ પેડ સિસ્ટમ બંધ કરી પ્રીપેડ સિસ્ટમ ફરજિયાત થશે અને રાત્રે રિચાર્જ ખાલી થઈ જાય તો રાત્રે જ વીજળી ડૂલ થઈ જશે એ પણ નક્કી છે. ટૂંકમાં કહીએ તો smart meter લોકો પાસેથી વધારે પૈસા પડાવવા માટેનું સ્માર્ટ યંત્ર છે એવું હાલ લોકોને લાગી રહ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.